25 મે 2024ને શનિવારની ધરતી સાંજે rajkot ના કાલાવાડ રોડ પર આવેલા ટીઆરપી ગેમ ઝોનમાં ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી હતી, જે આગમાં 27 લોકોએ પોતાના જીવ ગુમાવ્યા હતા. આ ગેમ ઝોન પાસે ફાયર એનઓસી પણ ન હતી. તેમજ હાઈકોર્ટની ઝાટકણી બાદ રાજ્ય સરકારે ગાઈડલાઈન તો જાહેર કરી, પણ હજુ સુધી સ્વજન ગુમાવનાર પરિવારજનોને ન્યાય નથી મળ્યો. આ ઘટનાની પ્રથમ વર્ષી નજીક આવતા પીડિતોને ન્યાય આપવા માટે કોંગ્રેસે ફરી એકવાર આંદોલનનું શાસ્ત્ર આગમ્યું છે. ત્યારે શું છે સમગ્ર માહિતી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivannews માં સ્વાગત છે. rajkot ના ગેમ ઝોનમાં ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી હતી, જેમાં 27 લોકોએ પોતાના જીવ ગુમાવ્યા હતા. જે આજે congress સમિતિ દ્વારા ત્રિકોણબાગ ખાતે ભાજપ હાય હાય સહિતના નારા સાથે ઉગ્ર વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવી રહ્યો છે. ત્યારે ત્રિકોણબાગથી મનપા કચેરી સુધીની રેલી શરૂ કરતાની સાથે જ પોલીસ દ્વારા કોંગ્રેસના તમામ કાર્યકર્તાઓની અટકાયત કરી લેવામાં આવી હતી. તેમજ congress દ્વારા મ્યુનિસિપલ કમિશનરનો પણ ઘેરાવો કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને લઈને પણ સાવચેતીના ભાગરૂપે મનપા કચેરીએ પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. તેમજ આજે જનરલ બોર્ડની બેઠક પણ યોજવાની હોય ત્યાં પણ કોંગ્રેસના નગરસેવકો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. આ અંગે congress પ્રમુખ atulrajani શું કહી રહ્યા છે તે આપણે સાંભળીએ.
ટીઆરપી કાંડ જે અગ્નિકાંડ બન્યો છે અને આજે એક વર્ષ પૂરું રહ્યું છે, એની વર્ષી નિમિત્તે rajkot મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનરને આજે ઘેરાવનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, આવેદનપત્ર દેવામાં આવ્યું છે અને ગઈકાલે પોલીસ કમિશનરને આવેદનપત્ર દેવામાં આવ્યું છે. એના પછીના દિવસે rajkot શહેરની અંદર પત્રિકાનું વિતરણ કરવામાં આવશે. એના પછી રથનો કાર્યક્રમ છે અને રવિવારે સાંજે 7:30 જિલ્લા પંચાયત ચોકમાં કેન્ડલ માર્ચનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. જિલ્લા આપણે ટીઆરપી કાંડને એક વર્ષ પૂરું થયું ત્યારે વર્ષી પૂરી છે ત્યારે એક કેન્ડલ માર્ચ કરવામાં આવશે.
અતુલભાઈ, ખાસ કરીને આજના કાર્યક્રમમાં કઈ રીતના વિરોધ છે? મૂળ કેટલા આપણે કાર્યકરો છે? કેમ કે કાર્યકરો પણ અત્યારે દેખાતા નથી કોંગ્રેસમાં.
આપ પણ જોઈ શકો છો, અમારા કાર્યકરો સામે જ બધા ઊભા છે. પોલીસ મ્યુનિસિપલ કમિશનરને એક આવેદનપત્ર દેવા છે કે સાહેબ, ટીઆરપી કાંડના અધિકારી શું કામ ટાર્ગેટ બનાવવામાં આવે છે? આમાં પદાધિકારીનો પણ રોલ મોટો છે, જેમાં ભાજપના કોર્પોરેટરો છે, ધારાસભ્ય છે, એની સૂચના પ્રમાણે જ આ બધે rajkotમાં ગેરકાયદેસર કામ થયા છે. આ કાંઈ સાગઠિયાની કોઈ તાકાત બહારની વાર છે, પણ આ ભાજપના શાસકો અને ભાજપના પદાધિકારી આમાં સામેલ છે.
આ જોઈ રહ્યા છો, તાનાશાહીની સરકાર. ન્યાય માંગો એટલે તમારી સાથે આજ આવે, તમારી ઇજ્જતને ઉપાડીને જેલ હવાલે કરવામાં આવે.
તો તમે સાંભળ્યા હાલ કોંગ્રેસના પ્રમુખ atulrajaniને તેમણે કહ્યું કે આગામી 25મી મેના રોજ આ દુર્ઘટનાને એક વર્ષ પૂર્ણ થશે, પરંતુ પીડિત પરિવારોને હજુ સુધી સાચો ન્યાય મળ્યો નથી. તેમજ અનેક તપાસો થઈ પણ અધિકારીઓની ધરપકડ પણ થઈ, પરંતુ પીડિતોના આંસુ હજી સુધી સુકાયા નથી. તેમજ પદાધિકારીઓ સામે કોઈ પગલાં લેવાયા નથી. આથી congress હવે ચૂપ બેસવા માંગતી નથી. પીડિતોને ન્યાય આપવા માટે તમામ સંભવ પ્રયાસો કરશે. જેમાં આજે ત્રિકોણ બાગ ખાતે કોંગ્રેસના કાર્યકરો તેમજ પીડિત પરિવારોના સભ્યો અને ન્યાય માટે લડનારા નાગરિકો દ્વારા પદયાત્રા યોજીને મનપા કચેરીએ રજૂઆત કરશે. જો કે આ પહેલા ત્રિકોણ બાગથી તમામની અટકાયત કરી લેવામાં આવી હતી, જેનો વિડીયો પણ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. તો તમે જોયું કે કેવી રીતે તેઓની અટકાયત કરવામાં આવી રહ્યા છે. તેમજ આ ઘટના બાદ, અગ્નિકાંડ બાદ શહેરમાં ફાયર સેફટીના નિયમો ચુસ્તપણે અમલ કરવામાં આવ્યા હતા. જો કે આ છતાં પણ ધૂળેટીના દિવસે 150 ફૂટ રોડ પરના એટલાન્ટિસ બિલ્ડિંગમાં લાગેલી આગે ફરી એકવાર ફાયર સેફટીના મુદ્દાને ચર્ચામાં લાવી દીધું છે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivannews સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.